નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. આવતીકાલથી ચોમાસાના આગમન થવાનું છે, તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ જશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી હતી. આજે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં આ સિસ્ટમ સક્રિય થશે, જ્યારે તેર જૂનથી દક્ષિણ ગુજરાતમાં ચોમાસાના આગમન પછી અન્ય ભાગોમાં ચોમાસાની પ્રવૃત્તિઓમાં વધારો થશે. ચૌદ અને પંદર જૂને પણ હળવો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, સોળ, અઢાર અને ચોવીસ જૂને રાજ્યમાં ક્યાંક વરસાદની સ્થિતિ રહેશે. રાજ્યના પૂર્વ ભાગોમાં, પંચમહાલ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે નવસારી, સુરત અને તાપી અને ભરૂચમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ગયા વર્ષે ચોમાસું અગિયાર જૂને જ આવી ગયું હતું, જેની સરખામણીએ આ વર્ષે ચોમાસું મોડું પહોંચ્યું હોય તેવું લાગે છે. મિત્રો, જો કે આવતીકાલથી ગુજરાતના દક્ષિણ ભાગમાં ચોમાસું આવશે, જેના કારણે હળવો વરસાદ પડી શકે છે અને તેર જૂન પછી રાજ્યમાં ભરમાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ જશે અને સોળ જૂનથી ચોવીસ જૂન સુધીમાં રાજ્યમાં મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની પણ શક્યતા વ્યક્ત થઈ છે, એમ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો, રાજ્યના આઠ શહેરોમાં તાપમાન હવે ચાલીસ ડિગ્રીને પાર કરી ગયું છે. ગયા વર્ષે ચોમાસું અગિયાર જૂને શરૂ થઈ ગયું હતું, જેની સરખામણી આ વખતે ચોમાસું વહેલું આવવાની આગાહી કરવામાં આવી હતી, પરંતુ મોટા ભાગની આગાહીઓ ખોટી પડી છે, કારણ કે હવામાન વિભાગે આગામી બે દિવસ પછી એટલે કે રવિવારથી રાજ્યમાં હળવો વરસાદ પડવાની આગાહી કરી છે. રવિવારથી ત્રણ દિવસ સુધી હળવો વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરાઈ છે, જ્યારે રાજ્યના મોટા ભાગના ભાગોમાં વરસાદી વાતાવરણ રહેશે. મિત્રો, ચોમાસાના દિવસો નજીક આવી રહ્યા છે, પરંતુ અત્યાર સુધી ઉત્તર ભારતના રાજ્યોમાં ભીષણ ગરમીની રાહત મળી નથી. ગુજરાત અને દિલ્હી સહિતના રાજ્યોમાં ભીષણ ગરમીથી તબાહી મચાવી છે. હવામાન વિભાગે આજે દિલ્હીમાં ભીષણ ગરમીને કારણે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ દરમિયાન દિલ્હીનું તાપમાન ગરમી સૂચકાંકમાં એકાવન ડિગ્રીની પાર કરી ગયું છે. ગુજરાતમાં પણ ગરમીનો પારો જોવા મળી રહ્યો છે. સરેરાશ તાપમાન તેતાલીસ ડિગ્રીની આસપાસ નોંધાયું છે. જો કે આજે પણ ગરમીનો પ્રકોપ ચાલુ રહેવાની શક્યતા છે. આવતીકાલથી એટલે કે તેર જૂનથી આમાં ફેરફાર થઈ શકે છે.
ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર તેર જૂનની રાતથી પશ્ચિમી વિક્ષેપથી ઉત્તર પશ્ચિમ ભારતમાં અસર કરી શકે છે, જેના કારણે દિલ્હીમાં હળવો વરસાદ થવાની શક્યતા છે. સાથે જ ભારે પવન સાથે હળવા વરસાદને કારણે તાપમાનમાં પણ ઘટાડો થવાની શક્યતા છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.